મિત્રો, ફરી એકવાર આપનું JardoshNoJalso YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાતો કરીશું ગુજરાતી સમાજ ઓફ સેક્રેમેન્ટો સિનિયર્સ દ્વારા ફોલસમ અમેરિકા ખાતે દાંડીકૂચનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંડીકૂચ અંગ્રેજો દ્વારા મીઠા ઉપર લગાડવામાં આવેલા કરની વિરુદ્ધમાં ગાંધીજીએ સવિનય અહિંસક આંદોલન શરૂ કર્યું હતું. 12મી માર્ચ 1930ના રોજ પોતાના વિશ્વાસુ 78 કાર્યકરો સાથે સાબરમતી આશ્રમથી દાંડીકૂચની શરૂઆત કરી હતી. રોજના 10 માઇલ ચાલીને 24મે દિવસે, એટલે કે 6ઠ્ઠી એપ્રિલના રોજ નવસારી નજીક દાંડી પહોંચી હતી. કૂચ દરમિયાન હજારો યાત્રીઓ આ દાંડી યાત્રામાં જોડાયા હતા. 6 એપ્રિલ સવારે 6:30 કલાકે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે ચપટી મીઠું ઉપાડી મીઠાનો કાયદો તોડ્યો હતો. તો ચાલો માણીએ આપણે અમેરિકામાં યોજેલી દાંડી કૂચ.
India. So now our Mahatma Gandhi, who is Dr. Chandresh Jardosh, is going to be leading the Dandi Kuch. Please, those who would like to join, when we all come down, you guys can follow us and join the Dandi Satyagraha. Thank you.
હું કાગના કૂતરાના મોતે મરીશ, પણ જ્યાં સુધી સ્વરાજ ન મળે ત્યાં સુધી સાબરમતી આશ્રમમાં હું પગ પાછો મૂકવાનો નથી.
ભારત માતા કી! વંદે, વંદે! ભારત માતા કી જય! આઝાદી અમર રહો! આઝાદી અમર રહો! રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, ઈશ્વર મેં બધાનો કાયદો તોડી નાખ્યો છે. હું આ રીતે બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતમાં ગુનો લગાડી રહ્યો છું. ભારત માતા કી
ભારત માતા કી.
વંદે વંદે આઝાદી.